મુશ્કેલ સમયમાં સાથ આપવાને બદલે જ્ઞાન આપે એવા લોકોથી હંમેશા દૂર રહેવું. પોતાની જાત પર જો વિશ્વાસ હોય ને તો બંધ દરવાજો પણ એક રસ્તો બની જાય છે. કોઈની લાગણી સમયસર સમજી લેજો, કેમ કે લાગણીની પણ એક એક્સપાયરી ડેટ હોય છે સાહેબ. લોકો શું કહે છે એ છોડીને તમારું દિલ શું કહે છે એ જોશો તો સ્વર્ગ ધરતી પર જ છે. ખાલી કહેવાથી આપણા પર કોઈ ટ્રસ્ટ નથી કરતું, ટ્રસ્ટ જીતવા માટે લોકોના દિલમાં ઉતરવું પડે છે. આ દુનિયામાં માત્ર ખુશનસીબ એ જ છે જે પોતાના નસીબથી ખુશ છે. કોઈ વ્યક્તિને સમજવાની સૌથી સરળ રીત છે એની પરિસ્થિતિને સમજવી. પ્રકૃતિમાં એટલો પણ બદલાવ ના કરો કે પ્રકૃતિ તમારા જ બદલાવ કરી નાખે દે. નિષ્ફળતાનો ડર અને સફળતાનો અહંકાર માણસ પાસેથી ઘણું બધું છીનવી લે છે. સમજાય તેને વંદન. રાધે રાધે.